ભરૂચ અને નર્મદા જિલ્લાના સહકારી ક્ષેત્રની અગ્રીમ અને 117 વર્ષ જૂની બેંક the Bharuch district central cooperative બેંકની વાર્ષિક સાધારણ સભા ચેરમેન અરુણસિંહ રાણાની અધ્યક્ષતામાં બેંકના નિર્માણાધીન સહકારી ભવન ખાતે મળી હતી. આ સાથે સહકારી ક્ષેત્રે નવા આયામ રૂપે અન્ય પાંચ સહકારી સંસ્થાઓની વાર્ષિક સામાન્ય સભા પણ મળી હતી. આ વાર્ષિક સાધારણ સભામાં ગત વર્ષની વાર્ષિક સાધારણ સભાની કાર્યવાહીની નોંધ લેવા સાથે બેંકના આર્થિક અહેવાલને મંજૂરી સહિત બેંકના ઓડિટરની નિમણૂક તથા તેનું મહેનતાણું નક્કી કરવા, બેંકના પેટા કાયદા સુધારવા, ગુજરાત સરકારની મંજૂરીથી વન ટાઈમ સેટલમેન્ટ યોજના અંતર્ગત બેંકે માંડવાળ કરેલું લેણું મંજૂર રાખવા સહિતના વિવિધ એજન્ડા અંગે ચર્ચા કરી સર્વાનુમતે મંજૂરીની મહોર મારવામાં આવી હતી. The Bharuch district central cooperative બેંકના ચેરમેન અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ બેંકની પ્રગતિનો અહેવાલ રજૂ કરી બેંકે 23 કરોડ 54 લાખનો નફો કર્યો હોવાનું જણાવી 15% ડિવિડન્ડની પણ જાહેરાત કરી રાષ્ટ્રીયકૃત બેંક જેવી તમામ આધુનિક સુવિધા આ સહકારી બેંક આપતી હોવાનું ગૌરવ વધાર્યું હતું. વધુમાં તેમણે બેંકના ડિરેક્ટરો તેમજ સભાસદો તેમજ મંત્રીઓના વિશ્વાસ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. સામાન્ય સભામાં સહકાર ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર ભરૂચ મહિલા બેંક, જંબુસર નાગરિક બેંક તેમજ હાંસોટ બેંકના પ્રતિનિધિઓને શિલ્ડ એનાયત કરી બહુમાન કર્યું હતું. આ પ્રસંગે સહકાર ક્ષેત્રના નવતર અભિગમ અંતર્ગત જિલ્લાની પાંચ સહકારી સંસ્થાઓ ભરૂચ જિલ્લા સહકારી સંઘ, ધી ભરૂચ જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ limited, The Bharuch Cooperative Cotton Marketing Union Limited, The Bharuch District Credit Societies Cooperative Federation Limited તેમજ ધી ભરૂચ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડની વાર્ષિક સામાન્ય સભા પણ યોજાઈ હતી, જેના પ્રમુખો દ્વારા the Bharuch district central cooperative બેંકના ચેરમેન અરુણસિંહ રાણાના સહકાર અને સૂઝબૂઝના કારણે તેઓની સંસ્થાઓ ખોટમાંથી નફો કરતી થઈ હોવાનો એકરાર કરી આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ તે બદલ સંસ્થાઓ દ્વારા સન્માનપત્ર આપી અરુણસિંહ રાણાનું બહુમાન પણ કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં vice chairman Karshan Patel, managing director Ajaysinh Rana, જિલ્લા ભાજપના પ્રમુખ અને ડિરેક્ટર મારુતિસિંહ અતોદરિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસડિયા, બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્યો, વિવિધ મંત્રીઓના પ્રતિનિધિઓ અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. આજે સાંજે 5 વાગ્યે સામાન્ય સભા મળી હતી.